મુશ્કેલીઓ વેઠવાનો વારો આવ્યો છે કેનલની ની સાફ સફાઈ અંગે વારંવાર રજૂઆત કરવા છતાં પણ કોઈ નિકાલ નહીં આવતા ખેડૂતોએ ભારે નારાજગી વ્યક્ત કરી હતી શિહોર થી વીરપુર ગામ તરફની ની કેનલમાં કેનાલ મોટા પ્રમાણમાં જાળી ઝાખરા અને સાફ સફાઈ અભાવે ખેડૂતોના પાકને ને વ્યાપક નુકસાન થતું હોવાના પણ આક્ષેપ સાથે રોષ વ્યક્ત કરવામાં આવ્યો હતો નર્મદા નિગમ દ્વારા કેનલમાં માં સાફ સફાઈ અને રિપેરિંગ ન કરવામાં આવતા ખેડૂતોને ભારે હાલાકી વેઠવી પડે છે અને ખેડૂતોએ અધિકારીઓ સામે નારાજગી પણ વ્યક્ત કરી હતી પાદરા તાલુકાના સિહોર ગામે વર્ષોથી જૂની વીરપુર માઇનલ કેનલ આવેલી છે અને તે ઘણી ખૂબ જ ગંભીર રીતે જર્જરી જ હાલતમાં થઈ જ છે અને પાણી સદંતર આ છે પાણી માટેનો કોઈ પ્રશ્ન અમારો છે નહીં પણ પાણી માટેનો પ્રશ્નમાં એવું છે કે પાણી આ છે તો કેનાલ ઉભરાય છે અને કેનાલો સાફ કરવામાં આવતી નથી વારંવાર ગામના રહીશોને અમારા પા સિહોર ત્રણ કિલોમીટરના દૂર એક ધાર્મિક ગણપતિ દાદાનું મંદિર આવેલું છે અને ત્યાં આગળ હરિભક્તોને જવા માટે ખૂબ એવી જાહેર થઈ જાય છે જે વારંવાર રજૂઆત કરેલ હોવા છતાં પણ આ બાબતે કોઈ પણ પ્રકારની કોઈ પણ પ્રકારની બેદરકારી રાખીને કોઈ પણ કાયદેસરના પગલા ભરવામાં આવતા નથી કે બાબતે કોઈ પણ રિપેરિંગ કામ કરવામાં આવતું નથી અને ખેડૂતોના હિત માટે ખેડૂતોના જે જમીનો જમીનો છે લીધે કેટલું ભારે નુકસાન થાય છે અને એ જગતના તાત ખેડૂતને આ નુકસાની નો અધિકારીઓના પાપના લીધે આ સદત ખેડૂતોને ભોગવવાનો વારો આવે છે હવે અમારા ગામની અંદર દરાપુરાથી અમારી જેનાલ અમારા ગામમાં જાય છે અને એની વચ્ચે અમારા સિહોર ગામનો એક મેઈન રસ્તો આવેલો છે જે ઈટોલા છે ગણપતિ મંદિર છે હવે એની અંદર એવું છે કે છેલ્લે જે મેન રસ્તો છે એની બાજુમાં વર્ષોથી કેનાલ જાય છે પૂરેપૂરી હવે એવી પરિસ્થિતિ છે કે આજુબાજુના ખેતરોમાં પાણી જતું રહે છે અમે ચોમાસામાં તો ચાર મહિના હેરાન થઈએ જ છે પણ આ શિયાળો આખો હેરાન થઈ જાય હવે અમે એટલા ત્રાસી ગયા છે કે ખરેખર આગળ અમે આટલું બધી રજૂઆત કરી છેલ્લા આજે ત્રણ ચાર વર્ષથી એનો કોઈ રિસ્પોન્સ કોઈ જવાબ આપતો નહીં હા કરીશું હા કરીશું હવે હવે અત્યારની પોઝિશનમાં આજે અમે મીડિયાને અહીંયા બોલાવ્યું છે હવે અત્યારે જે અમને અહીંયા જે આજે અમે જે શૂટિંગ લીધું છે એ હાલત જોવો તો બહુ હાલત ખરાબ થઈ ગઈ છે એટલે અત્યારની ખેડૂતોને પાણીની જરૂર તો છે જ એના વગર ચાલે એવું નથી પણ અત્યારે એટલી જ જરૂરિયાત કે મેઇન કેનાલ રિપેરિંગ થવું જ જોઈએ અત્યારે એટલે ખરેખર એની સાફ સફાઈ થવી જ જોઈએ અને જે તે કે ગાબડા પડી ગયા છે એ ગાબડા પણ એને રિપેર થવા જ જોઈએ એટલે અમારી સરકારને અને અમારે નર્મદા યોજનાને એવી ખાસ એમણે અમને વિનંતી કરીએ છીએ કે એનું સત્વરે જલ્દી એનું નિરાકરણ આવે અને ગામમાં જે અહીંયાથી જે લોકો રસ્તે જાય છે એ હેરાન ના થાય અમારી પાસે એટલી રજૂઆત છે આવો મારું કેનલ પર ખેતર આયેલું છે ઓછામાં ઓછી દસ વીઘા મારી જમીન છે અત્યારે કેનલ કેનલમાં એટલો બધો કચરો છે કે એની કોઈ હદ નથી કેનલમાં પાણી થોડું એટલે ઓછામાં ઓછું છે ને આવતા વારમાં છલકાઈ જાય છે અને છલકા તો મારું અઢળક નુકસાન થાય છે ઓછામાં ઓછી ચાર વીઘા જેવી જમીન મારી અત્યારે બગડે જ છે પણ કેનાલો સાહેબોને અમે જાણ કરી પણ કેનલોમાં સાહેબો અત્યારે એવું કહે છે કે રિપેરિંગ કરાવવા માટે આ પણ એવું કે છે કે આવો પાણી છોડી એટલે રિપેરિંગ નહીં થાય કેમ એટલે અંદર એટલો બધો કચરો છે કે એની કોઈ હદ નહીં મને પુષ્કળ નુકસાન છે ઓછામાં ઓછું ચાર વીઘો નુકસાન છે દર વર્ષે ઓછામાં ઓછા ચાર થી પાંચ વર્ષે મને નુકસાન પુષ્કળ અઢળક નુકસાન થાય છે